આ નફ્ફટાઈ છે રેવ પાર્ટીના સ્થળે હાજર વિદેશી યુવક યુવતીઓની, જેમણે ભાગવા જતા મીડિયાકર્મીઓ પર કાર ચઢાવવાનો પ્રયાસ કર્યો હતો. અમદાવાદના ફાર્મમાં ચાલતી હાઈ પ્રોફાઇલ રેવ પાર્ટીમાં મોડી રાતે દરોડા પાડવામાં આવ્યા. શીલજ પાસે આવેલા ઝેફાયર ફાર્મથી બે ભારતીયો સહિત 13 વિદેશી નાગરિકની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક તપાસમાં જોહન નામના યુવકે હોટ ગ્રેબર પાર્ટીનું આયોજન કર્યાનું સામે આવ્યું છે. શરાબ શબાબની પાર્ટી માટે 700થી 15,000 રૂપિયાના પાસ છપાયા હતા, જેમાં અનલિમિટેડ દારૂ પી શકાય તેવો ઉલ્લેખ પણ કરાયો હતો. પોલીસે સ્થળ પરથી દારૂનો જથ્થો અને હુક્કા જપ્ત કર્યા છે. પકડાયેલા નાઇજીરિયન, આફ્રિકન, મોઝામ્બિકા અને કેન્યાના યુવક યુવતીઓની મેડિકલ તપાસ કરી તમામને બોપલ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા છે.
પોલીસની વધુ તપાસમાં સામે આવ્યું છે કે આ નાગરિકો છે તેમાંથી કેટલાક જે વિદેશી નાગરિકો હતા અને તેમાંથી પણ કેટલાક ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ અર્થે આવ્યા હતા.
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં તહેવારોના દિવસોમાં જ આ પ્રકારે પાર્ટીનું આયોજન થવાથી પોલીસ તંત્ર પર સવાલો ઉઠી રહ્યા છે. પોલીસે આયોજન કોણે કર્યું અને દારૂ ક્યાંથી આવ્યો તે અંગે ઊંડી તપાસ શરૂ કરી છે.